નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની ડાકણોએ ગાંગીના બાબાને બળદ બનાવ્યા અને બે દિવસ સુધી ત્યાં ભૂખ્યા અને તરસ્યા તેઓ હળ હાકે છે અને એમનો જે સાથી મિત્ર હતો એનું તો ત્યાં જ મોત થઈ જાય છે. અને હવે બાબાને એકલાને પણ હળ હાંકવું પડ્યું અને આખરે બાબા પણ ભૂખ અને તરસના કારણે ત્યાં જ તેઓ બેભાન થઈ ગયા. તેથી તેમને ઉપાડીને ફરી પાછા પાંજરામાં લાવીને પૂરી દીધા. અને પછી જ્યારે બાબાને ભાન આવ્યું અને તેઓ ધીમે ધીમે આંખો ખોલે છે અને આંખો ખોલીને જુએ છે તો તેઓ ચોંકી જાય છે, કારણ કે તેમની સામું જાત જાતના ભોજન પડ્યા છે, ભાત ભાતના ભોજન પડ્યા છે અને પાણી પીવાનું માટલું છે અને બાબાની સામું બધું જ પડ્યું છે. ત્યારે આ ઘટના જોઈને બાબા મનમાં વિચાર કરે છે કે આ ડાકણો બે દિવસ સુધી તો અમને ખાવાનું અને પીવાનું પાણી પણ આપ્યું ન હતું, તો પછી હવે આમ એમને અમારા ઉપર દયા ક્યાંથી આવી અને તેમણે આટલું બધું ભોજન મને આપ્યું છે, તો આ ભોજનમાં ક્યાંક ઝેર તો નહીં હોય ને, અને આ મારી નાખવાની યોજના તો નથી ને એમની? અને આવું વિચારી અને બાબા જ્યારે આ ડાકણની સામું જુએ છે ત્યાં તો બાજુમાં ઊભેલી ડાકણ ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને પાંજરાની ચારે બાજુ આંટો મારીને કહે છે કે બાબા, આરામથી જમી લો, તમે જરાય ચિંતા કરશો નહીં અને મનમાં એવો તો વિચાર કરશો જ નહીં કે અમે તમને ઝેર નાખી અને આ ભોજન ખવડાવીને તમને મારી નાખીશું, કારણ કે બાબા તમે અમને અને અમારી અમુક રાણીઓને જે મારી છે અને જે જીવતી સળગાવી છે ને એનો બદલો ગણી ગણીને લેવાનો છે અને હજી સુધી એ બદલો પૂરો થયો નથી. અને તમને જો આમ જ ઝેર આપીને મારી નાખવા હોત ને તો સાંભળો બાબા, તમને અમે ત્યાં રહી અને ઔષધિઓ પીવડાવી પીવડાવી અને તમારા શરીર ઉપર લેપ લગાવી લગાવી અને તમને સાજા ના કર્યા હોત, માટે તમે એવું તો વિચારશો જ નહીં કે અમે તમને મારી નાખવાના છીએ. ચાલો હવે આરામથી ખાઈ લ્યો. અને ત્યારે બાબા બે દિવસથી ભૂખ્યા છે અને પાણીએ પીધું નથી, તેથી તેઓ કકડીને ભૂખ લાગી છે અને જે ખાવાનું હતું તે બે હાથે ખાવા લાગ્યા અને પેટ ભરીને જમે છે. અને જમ્યા પછી તેઓ અમીનો ઓટકાર લે છે અને એક લોટો પાણી પીવે છે. અને જેવું પાણી પીધું એની સાથે બે ડાકણો બીજી આવે છે ને પાંજરું ખોલે છે ને બાબાને બહાર કાઢે છે. બહાર કાઢતાની સાથે બાબા કહે છે કે તમે મને આમ આ રીતે ક્યાં લઈને ચાલ્યા છો, મને જણાવો તો ખરા. ત્યારે પેલી ડાકણ કહે છે કે બાકીના ખેતર કોણ ખેડશે, અને આજે તમને ભોજન ના આપ્યું હોત ને તો તમે પણ મોતને ઘાટ ઉતરી જવાના હતા. તો પછી અમારી પાસે હાલમાં બીજો કોઈ બળદ છે નહીં, એક તો મરી ગયો છે, હવે એક વધ્યો છે, એ પણ જો મરી જાય તો અમારા ખેતર કોણ ખેડશે, માટે ચાલો હવે બળદ બનીને ખેતર ખેડવા. અને ત્યારે બાબાને ઘણો પછતાવો થયો અને કહે છે કે આના કરતાં હું ભૂખ્યો અને તરસ્યો મરી ગયો હોત તો સારું હતું, મારાથી હળ હકાય એમ નથી, હું ખૂબ થાકેલો છું અને બે દિવસને બે રાત મેં હળ હાક્યા છે, મને જવા દો.
ત્યારે બધી ડાકણો હસવા લાગીને કહે છે કે હજુ તો ખાલી ખેતર જ નથી ખેડવાના, એમાં વાવણી પણ કરાવવાની છે. અને આમ કહીને બાબાને લઈ અને ખેતરે પહોંચે છે ને ફરી સાંજ થઈ ગઈ છે અને બાબા હવે બળદ બની ગયા છે અને હવે પોતે એક જ બળદ આજે ખેતર ખેડી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને આ બાજુ ખેતરમાં બાબાની આંખમાંથી બળદ સ્વરૂપે છે અને એક એક આંસુ ધરતી ઉપર પડી રહ્યું છે. અને બાબાએ આખી રાત આજે બીજું ખેતર ખેડ્યું છે અને થાકના કારણે લોથપોથ થઈ ગયા છે. તેથી હવે તેઓ ત્યાં બાજુમાં બેસી ગયા છે. પણ ત્યાં તો બીજી ડાકણો આવીને કહેવા લાગી કે હવે આ માણસ પાસે વધારે કામ નથી કરાવવું, હવે આને આપણે આપણી જે મુખ્ય રાણી છે એની પાસે સોંપી દઈએ અને એ આમને જે સજા કરશે એ આમને ભોગવવી પડશે. ચાલો આમને હવે લઈ જઈએ. ત્યારે બાબાએ મનમાં વિચાર કર્યો કે આ એની દાસીઓ છે, તેઓ મને આટલો બધો ત્રાસ આપી રહી છે, તો પછી આમની રાણી હશે એ મને કેટલો ત્રાસ આપશે અને અહીંયા કોઈ મને બચાવવા આવી શકે એવું છે નહીં કે શું? અને મારી દીકરી ગાંગીને મેં કામરૂ દેશની બધી એ વિદ્યા તો શીખવાડી છે, પણ એ મને લેવા માટે અહીંયા ના આવે તો સારું છે, નહીતર કામરૂ દેશમાં તે બચવાની નથી. આમ કહી અને આ ડાકણો હવે આ બાબાને લઈ અને આગળ ચાલી નીકળી અને ચાલતી ચાલતી થોડાક આગળ જાય છે ત્યારે તેઓ આ બાબાને કહેવા લાગી કે સાંભળો, અમને બધાને ભૂખ લાગી છે, તમે આ જે જંગલ રહ્યું ને એમાંથી અમારા માટે બોર વીણી લાવો, જાઓ. ત્યારે બાબા કહે છે કે હું તમારા માટે બોર વીણવા જાઉં છું, પણ મારી વાત સાંભળો, અહીંયા કોઈ કામરૂ દેશની બીજી શક્તિ હશે ને તો તે મને છોડશે નહીં, માટે તમે મારી સાથે ચાલો. ત્યારે આ ડાકણો કહે છે કે એની ચિંતા કરશો નહીં, અહીંયા બધા એકબીજાને સમજે છે અને કયો કોનો શિકાર છે ને એ તમને જોતા જ સમજી જશે, તમે જાઓ અમારા માટે બોર વીણી લાવો. અને પછી તો બાબા ત્યાંથી એમના માટે જ્યારે બોર વીણવા માટે આગળ વધ્યા ને ત્યારે આ ડાકણો એમની યુક્તિ કરે છે અને બાબા જેવા કાંટાવાળા વિસ્તારમાં થોડાક આગળ ચાલ્યા ને ત્યાં તો ત્યાં મોટા મોટા કાંટા આ ડાકણો પ્રગટ કરે છે અને બાબા કાંટા ના હોય એવી જગ્યા ઉપર જેવો પગ મૂકવા જાય છે, પણ ત્યાં તો આ ડાકણો ત્યાં મોટી મોટી સૂળો પેદા કરે છે અને બાબાના પગમાં તેઓ વાગે છે ને બાબા રાડ પાડે છે. રાડ પાડીને ત્યાં હેઠા બેસી જાય છે અને પોતાના પગ લોહી લુહાણ થઈ ગયા છે અને તો પણ પોતે ઊભા થાય છે. જેવા થોડાક આગળ ચાલે છે ને બોર વીણવા જાય છે ત્યાં તો ફરી રાડ પાડે છે.
કારણ કે આ એક ડાકણોની યોજના છે અને બાબાને ઘાયલ કરી નાખ્યા છે. અને બાબા બોર વીણ્યા વગર જ પાછા આવ્યા અને કહે છે કે મારાથી બોર નહીં વીણી શકાય. ત્યારે ડાકણો બાબાને મારે છે, ધમકાવે છે ને કહે છે કે કામરૂ દેશની મહાન વિદ્યાના જાણકાર હતા ને, હવે ક્યાં ગઈ તમારી કામરૂ દેશની વિદ્યા? એને યાદ કરો અને અમારી સાથે યુદ્ધ કરો તો અમે માની લઈએ કે તમે ખરા યોદ્ધા છો. ત્યારે બાબા કહે છે કે હું બધું જાણું છું કે તમે મને છેતરીને અહીંયા લાવી છો અને તમે મને ખબર નહીં એવું તો શું પીવડાવી દીધું છે કે મને મારી એક પણ કામરૂ દેશની વિદ્યા યાદ આવતી નથી. હવે તો જો આ સંકટમાંથી કોઈ બચાવે ને તો મારી વિક્રમ ભુવાની મેલડી બચાવે, કારણ કે વિક્રમ ભુવાજીની જે મેલડી છે ને એ કામરૂ દેશની શક્તિઓ છે ને એની સામું લડી શકે એવું દેવ છે. આટલું કહીને બાબા માં મેલડીને પોકાર કરે છે કે હે માં મેલડી, મારે તો અહીંયા મોતને વાલું કરવું છે, પણ આ ડાકણો મને તડપાવે છે, પણ મને મરવા દેતી નથી, મોત મને આપશે નહીં અને મારું જીવન ઝેર જેવું કરી નાખ્યું છે. માં, કાં તો મને બચાવવા આવો અથવા તો મને મારી નાખવા આવો, હવે મારાથી સહન થતું નથી. આમ માતા મેલડીને બાબા પોકાર કરે છે ત્યારે આ બધી ડાકણો એમની સામું જોઈને હસવા લાગી અને હસી અને એક ડાકણ બાબાની પાસે આવે છે અને બાબાના માથે હાથ મૂકે છે અને હાથ મૂકતાની સાથે ત્યાં એક પ્રકાશ થાય છે અને બાબા એક પાંજરામાં પુરાઈ ગયા છે અને પોતે હવે ઘુવડ બની ગયા છે. ત્યારે નાનકડા પાંજરામાં ઘુવડ બનીને બાબા બેસી ગયા છે અને ચારે બાજુ નજર કરે છે. પોતે બધું જોઈ રહ્યા છે પણ કાંઈ કરી શકે એમ છે નહીં, કારણ કે તેઓ હવે આ ડાકણોના હાથમાં આવી ગયા છે. પછી આ ડાકણો આ પાંજરાને પોતાના હાથમાં લઈ અને ત્યાંથી ચાલી નીકળી અને ચાલતી ચાલતી થોડીક આગળ વધી ત્યારે એક ડાકણ કહે છે કે આપણે આમ આ રીતે તો આપણી રાણી પાસે ક્યારે પહોંચીશું અને આપણે આ બાબાને જેટલી પીડા આપવાની હતી એટલી તો આપી દીધી છે, હવે આપણે નીચેથી ચાલીશું ને તો આ બધી ચોકીઓ પાર કરવી પડશે. એના કરતાં એક કામ કરીએ, આપણે સમડી બની અને આકાશમાં ઉડી જઈએ અને આપણી રાણી પાસે પહોંચીએ. અને આવો વિચાર કરી અને તેઓ આકાશમાં ઉડવાની તૈયારીઓ કરે છે. ત્યાં તો એમની સામું બાબા બાળીનાથ આવીને ઊભા રહી જાય છે અને ચીપિયો ખખડાવીને કહે છે કે હે ડાકણો, આજે કોને વશમાં કરીને આવી છો ને ક્યાં જાઓ છો? ત્યારે આ ડાકણો કહે છે કે બાબા, આ અમારો શિકાર છે, અમે તમારું નામ નથી લેતા, તમે અમારું નામ ના લેશો અને તમે તમારા આશ્રમમાં ચાલ્યા જાઓ, અહીંયા અમારી ભૂમિમાં શું કરો છો? ત્યારે બાબા બાળીનાથ કહે છે કે શું હું જાણી શકું કે તમે આ કયા મનુષ્યને લઈને આવ્યા છો?
ત્યારે આ ડાકણો એટલું કહે છે કે આ અમે એ માણસને લાવ્યા છીએ કે જેણે અમારી એક રાણીને તેણે જીવતી સળગાવીને મારી નાખી છે, એટલા માટે તો અમે એને એના રહેઠાણેથી ઉપાડી લાવ્યા છીએ અને એની સેવા કરી કરી અને આને અધમુવાને સાજો કર્યો છે. અને હવે આના ઉપર અમે એટલા અત્યાચાર કરવાના છીએ કે કદાચ આ કામરૂ દેશની કોઈ પણ શક્તિએ એટલા અત્યાચાર કોઈ ઉપર આજ દિવસ સુધી નહીં કર્યા હોય અને આમનું જીવન અમે ઝેર કરી નાખીશું. ત્યારે બાબા બાળીનાથ હળવેકથી નજર કરે છે ત્યારે ઘુવડમાં એમને પેલા બાબાનો મુખ દેખાણું અને બાબાનું મુખ જોતાની સાથે બાબા બાળીનાથ સમજી ગયા કે આ કોઈ જેવી તેવી શક્તિ નથી, પણ આ ડાકણોએ જેમને વશમાં કર્યા છે ને એ તો કોઈક મહાન શક્તિ છે અને એમનો જન્મ એમ જ નથી થયો અને કામરૂ દેશમાં તેમને એમ જ લઈને નથી આવ્યા. લાગે છે કે આ ડાકણોનો સંહાર થવાનો છે અથવા તો હવે આ ડાકણોનો યુગ પૂરો થવાનો છે અથવા આ કામરૂ દેશના પાપી નુરિયા મહાણીનો વધ થવાનો છે. જરૂર કોઈક ઘટના બનવાની છે. મને સંકેત મળી રહ્યો છે કે કોઈક દેવી આમના ડગલે ડગલે આવવાની તો છે જ. અને પછી બાબા બાળીનાથ આટલું મનમાં વિચાર કરીને હસી રહ્યા છે. ત્યારે આ ડાકણો કહે છે કે બાળીનાથ, તમે આમ કેમ હસો છો? તમે કંઈક છુપાવો છો. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે હું તો આ ચાલ્યો મારા આશ્રમે અને તમે હવે જઈ શકો છો. ત્યારે આ ડાકણો ત્યાંથી આકાશ માર્ગે ઉડી જાય છે અને એમના પગના પંજામાં આ બાબાનું પાંજરું છે ને તેઓ આકાશમાં ઉડતી ઉડતી જઈ રહી છે. ત્યારે દૂરથી બાબા નરી આંખે જોઈ રહ્યા છે અને પછી પોતે ત્યાંથી ચાલતા ચાલતા આશ્રમ તરફ આવી રહ્યા છે અને મનમાં વિચાર કરી રહ્યા છે કે આ ડાકણોએ આ વખતે જે માણસને પાંજરે પૂર્યો છે એ માણસનો જન્મ જ કોઈ એમ જ નથી થયો, પણ આ માણસનો જન્મ થયો છે કામરૂ દેશની મોટી મોટી શક્તિઓને મારી નાખવા માટે અને એમની પાછળ કઈ દેવ આવવાની છે એ મારે મારા આશ્રમમાં જઈને જરૂર જોવું પડશે. અને પછી બાબા બાળીનાથ ચાલતા ચાલતા એમની જે ધૂણી છે ત્યાં આવે છે અને ત્યાં આવી અને તેઓ પોતાની આંખો બંધ કરીને જ્યારે સાધનામાં બેસી જાય છે ને ત્યારે એમને એક માતા મેલડીનો બુટિયો બોકડો દેખાણો અને તે ચાલતો ચાલતો એક રણ વિસ્તારમાંથી કામરૂ દેશની સીમા તરફ આવી રહ્યો છે. અને જ્યારે બાબાએ ફરી ઊંડાણથી જોયું ને ત્યારે એ બુટિયા બોકડાના ઉપર મારી લોઢાના દાંતવાળી મેલડી સવાર છે અને મારી મેલડીના દર્શન થયા ને ત્યારે બાબા બાળીનાથ સમજી ગયા કે આ બાબા પાછળ તો માતા મેલડી છે અને કામરૂ દેશની કોઈ એવી શક્તિ નથી કે કોઈ એવી વિદ્યા નથી કે માતા મેલડીને રોકી શકે કે એમને વશમાં કરી શકે. અને જે દિવસ માતા મેલડી કામરૂ દેશમાં ડગલા માંડ્યા ને એ દિવસ દુશ્મનોની બધી ચોકીઓને નાશ ના કરી નાખે તો મારું નામ બાબા બાળીનાથ નહીં. અને મિત્રો, પછી આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.